Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત.
વરસાદની સિઝન શરૂ થાય અને બધાના ઘરે બટેટા વડા તો બનતા જ હોય છે ગરમા ગરમ. તો આજે હું તમારા માટે એક બટેટા વડાની અલગ જ રેસીપી લઈને આવી છું, તે મને એન્ડ તક જોતા રહેજો. તો મેં છે ને પાંચ નંગ બટેટા લીધા છે, એને એક બાઉલમાં આપણે સરસ રીતે ક્રશ કરી લઈશું. આ રીતે બાફીને રાખ્યા હતા મેં. હવે આપણે બટેટા ક્રશ કરી લીધા છે, તો આપણે એમાં મસાલો બધો કરીએ. તો અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરશું અંદર. એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું છે એ એડ કરશું અંદર, અને અડધી ચમચી ગરમ મસાલો, અને આદુ મરચાંની પેસ્ટ છે એ આપણે વધારે એડ કરવાની છે, એટલે આપણે બે ચમચી એડ કરી દઈશું. અને એક ચમચી જેટલી આપણે વરિયાળી લીધી છે. આખા ધાણા છે ને એને મેં સેજ કૂટી લીધા હતા, અચકચરા ખાંડી લીધા છે, એટલે એ આપણે એડ કરશું અંદર. હવે મીઠા લીમડાના પાન છે ચાર પાંચનું, એને આપણે કટકા કરી અને અંદર એડ કરશું. આમ તો આપણે મીઠા લીમડા કઢીમાં અને દાળમાં જ યુઝ કરતા હોય છે, પણ આ રીતે યુઝ કરી તો એનો સ્વાદ સરસ આવે અને આપણે ખાવામાં પણ મજા આવે અને આપણે એનો ફ્લેવર આપણે આ બટેટા વડામાં આવી જાય. હવે આપણે કોથમીર એડ કરશું અંદર. અડધી ચમચી આપણે ચાટ મસાલો એડ કરવાના છે. એક ચમચી આપણે ખાંડ એડ કરશું અને અડધા લીંબુનો રસ એડ કરશું અંદર. હવે આ બધા મસાલાને આપણે એકદમ સરસ મિક્સ કરી લેશું. મસાલો તો તૈયાર થઈ ગયો, પણ મીઠું એડ કરવાનું રહી ગયું હતું, તો એક ચમચી આપણે નિમક સ્વાદ અનુસાર નાખશું અને પાછું મિક્સ કરી લેશું. હવે આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે, તો આ રીતે આપણે થોડો થોડો લઈ અને આ પનીર મેં રાખ્યું છે, તો પનીરનો પીસ અંદર એડ કરશું અને આ રીતે આપણે મૂકી અને આમ ગોલા વારી લેશું. આ રીતે આપણે બધાને ગોલા વારી લેશું, વચ્ચે પનીરનો પીસ મૂકીને.
હવે આપણે બટેટા વડાનો જે મસાલો છે ગોલાના વારીને સરસ મજાના આપણે તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એનું પહેલાં ચણા લોટનું આપણે ખીરું તૈયાર કરી નાખશું. એમાં આપણે દોઢ કપની આસપાસ ચણાનો લોટ એડ કરવાનો છે. એક ચમચી મીઠું, અડધી હિંગ ચમચી નાખશું આપણે અને થોડો અજમો નાખશું. આ રીતે હાથથી ક્રશ કરીને થોડું થોડું પાણી નાખીને આપણે ખીરું તૈયાર કરી નાખશું. થોડા આપણે ખાવાના સોડા નાખશું અને પાછું મિક્સ કરી લેશું. આપણું ખીરું જો એકદમ સરસ તૈયાર થઈ ગયું. આ રીતે જે રીતે કરવાનું છે આપણે ખીરું બહુ પતલું નથી રાખવાનું અને બહુ જાડું નથી રાખવાનું, મીડિયમ રાખવાનું છે. હવે મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તરત એક ડ્રોપ્સ નાખ્યો તો ઉપર આવી ગયો છે. તો આપણું તેલ તૈયાર છે. હવે આપણા જે વડા છે ને એ આ રીતે બધા અંદર બે ત્રણ ડીપ કરી દઈશું અને આ રીતે હાથમાં લઈ આમ કરી અને આ રીતે મૂકી દઈશું અંદર. હવે આપણા બટેટા વડા તૈયાર છે. આપણે આછા બ્રાઉન જ કરવાના છે. આ રીતે મેં બીજો ઘાણ પણ તરાવવા માટે રાખી દીધો છે. આ રીતે મેં બધા બટેટા વડા બનાવીને તૈયાર કરી રાખ્યા છે. તો હવે એને એક પ્લેટમાં આપણે સર્વ કરીશું. વરસાદની સિઝનમાં બટેટા વડા તો બધાના ઘરે બનતા જ હોય. એકવાર આ બટેટા વડા બનાવીને ટ્રાય કરજો. જો મારી મારી રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ કરીને મને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.